તો વધારે વરસાદ થવાને કારણે તરબૂચના વેલાય ભરી ગયા. તરબૂચ છે આપણે તોડી લઈશું. પણ કપાસની હાલત, કપાસ પૂરો થઈ ગયો છે. કપાસમાં કાંઈ વધ્યું નથી, બધું ભરી ગયું છે. આ બધા કપાસના છોડવામાં ઓક્સિજનની કમીને કારણે બધું પૂરું થઈ ગયું. પાણી વધારે લાગી ગયો છે. આખા છ વીઘાનો કપાસ છે, છ છ વીઘાનો કપાસનું પૂરું થઈ ગયું છે. ખેડૂત મિત્રો, આ હાલત છે એક ખેડૂતની કે પાણી લાગવાના કારણે મૂળિયામાં ઓક્સિજનની કમી થઈ ગઈ છે, એને કારણે આ હાલત થઈ છે એની જોઈ શકો તમે. હવે અમારા વિસ્તારમાં પાંત્રીસ ઇંચ, ત્રીસથી પાંત્રીસ ઇંચ સમથિંગ જેવો વરસાદ થયો છે, એને કારણે બહુ વધારે પાણી લાગી ગયું છે કપાસમાં. આખા કપાસ સેમ ટુ સેમ આવી હાલત છે. આપણે આ છોડવામાં આ બધા કપાસના જેટલા હોય છે, ગમે પ્લાન્ટ હોય છે, એમાં ઓક્સિજન અવર જવર થતું હોય છે પ્લાન્ટમાં, એ મૂળિયામાંથી થતું હોય છે. અને મૂળિયામાં એક જલવાહિની હોય છે જે પાણીથી ઓક્સિજન એબ્ઝોર્બ કરે છે. તો આપણે ચેક કરશું આમાં જો જલવાહિની સુકાઈ ગઈ છે કે શું છે. તમે જોઈ શકો છો, આપણે આને બ્રેક કરી છે. આ એની આ એની જલવાહિની છે, આખી સુકાઈ ગઈ છે, તમે જોઈ શકો છો. એટલે આની આ સુકાઈ ગયેલું છોડવું છે, એનું આપણે જલવાહિની જોઈ. અને હવે આપણે એક લીલું છોડવું છે બચી ગયું છે એની આપણે જોશી એમાં શું પોઝિશન છે અત્યારે. આમાં જોઈ શકો છો તમે, આની સુકાવાની તૈયારીમાં છે, એટલે આ એ બચી શકે એવું લાગતું નથી. આ જોઈ શકો છો, પહેલાં કરતાં સુકાઈ ગયેલું છે, એના કરતાં બેટર કન્ડિશન છે. આમાં તમે આરામથી જોઈ શકો છો, એક સુકાઈ ગયેલું છોડવું છે અને એક લીલું છોડવું છે, તમને આરામથી ખબર પડી જશે. હવે આ કપાસ રિકવર થઈ શકે કે નહીં? આ કપાસ રિકવર એક કન્ડિશનમાં થઈ શકે કે આને આપણે કેલ્શિયમવાળું ખાતર દઈ શકીએ અને કેલ્શિયમવાળું ખાતર આપીએ અને આની જે અંદર જે માટી હોય છે એને ફ્લોક બને અથવા તો ગંઠાઈ જાય માટી, એને કારણે ઓક્સિજનની અવર જવર થાય તો આ રિકવર થઈ જશે. તો અમુક ટકા થઈ શકે ચાન્સીસ છે. બાકી જે બરી ગયા છે, જેની જલવાહિની સુકાઈ ગઈ છે એ પૂરું છે, એનું કાંઈ રિકવર મોસ્ટલી પોસિબલ નથી નેવું ટકા. જે આ લીલા છોડવા છે એનું આપણે કરી શકીએ છીએ. તો આપણે આને કેલ્શિયમવાળું ખાતર નાખીએ તો પ્રોબેબલ ચાન્સ છે કે જીવતા થઈ જશે કપાસ. બોલો, વરસાદ ચાલુ થયો છે અને આ તરબૂચ જેટલા બચે એમ હતા એ લઈ લીધા છે. વહેલા વહેલા તો પૂરા થઈ ગયા છે, વહેલા બધા ભરી ગયા છે. એટલે આમાંથી પાકેલા હશે એ ખાશું અને બાકીના ઢોરાઓને નાખી દેશું.